નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં દબાવ હટાવ કામગીરીની હજી પણ સમસ્યા યથાવત. ભાભરના દબાણકારો પોતાની જાતે સમજીને દબાણ દૂર કરે છે. જે પ્રાંત અધિકારીની વિનંતી કે જ્યારે તકવાદીના દબાણો તોડી નાખવા માટે પ્રયત્ન કર્યો છે ખરો? ધન્યવાદ છે કે નહીં? જે સવાલો જે હવે જોવાનો એ ઘણા સમયથી વિરોધ પક્ષમાં પણ કેમ આ લોકો માટે બોલતા નથી? કારણ કે આ બધા બેરોજગાર થવા જઈ રહ્યા છે. સાંસદને ભલામણ છે કે તમે તમારી રીતે પણ આ ખોટી નીતિ ચાલે છે કે સાચી રીતે છે, જે તમારી ફરજ છે નહીં, જે અમે બધા તમારા ભાઈઓને બહેનો છીએ, જે અત્યારે અમે બેરોજગાર થવા માટે જઈ રહ્યા છીએ. શું તમે છે પક્ષને વિપક્ષ બંને ખબર છે કે ભાભરમાં કદાચ નાની ચાની કીટલી ચલાવીને જે પોતાના ઘર માટે રોજી મેળવીને ઘર ચલાવે છે, જેમની રોજી છીનવાઈ રહી છે. જો તમે તેના પક્ષના રાજકીય આગેવાનોને, સાંસદ શ્રી ગેનીબેનને, ભાભરના વડીલો જ્યાં કાયમી સમસ્યા દૂર કરવા માટે આવા નાના દબાણો અવારનવાર જે ગાય સર્કલથી એપીએમ સુધી જ્યારે પણ રસ્તા મોટા બનાવે ત્યારે કેમ નાના વેપારીઓને નિશાન બનાવે છે? કેમ? શું આ દબાણ હટાવીને ભાભરનો વિકાસ થઈ જશે? આ વડીલોને એ વિચારવાની જરૂર છે કે નહીં? શું આખા ભાભરમાં દબાણો નથી? શું નગરપાલિકા દ્વારા ઘણી જગ્યાએ ભૂલો નથી કરી? જો એમના માટે ગાંધીનગર ટીમ જ્યારે નગરપાલિકાની પડખે રહી છે, જો ફરી એક વાર એટલા કોમ્પ્લેક્સને ઊભું રાખવા માટે જો પડખે ગાંધીનગરના અધિકારીઓ રસ્તો કરીને અટલ કોમ્પ્લેક્સમાં ફરી એક તકલીફ ના પડે માટે જેના માટે પ્રયત્નો કરે છે કે નહીં? તો શું તમે બધા નાના વેપારીઓ માટે યોગ્ય રસ્તો ના કરી શકો? જેવી ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. ભાભરના નાના વેપારીઓને, આ પક્ષના કે વિપક્ષના કે રાજકીય આગેવાનોને, ભાભરના વડીલો ચાની કીટલીવાળાને, નાની હોટેલવાળા માટે યોગ્ય વ્યવસ્થા ઊભી થાય તો જ સમસ્યાનું સમાધાન થઈ શકે છે, જે લોકોમાં ચર્ચાનો વિષય છે. જે પોતાની જાતે દબાણો હટાવીને જગ્યા ખાલી કરતા આખા ભાભરની જનતા ભાવુક થઈ છે, જે લોકોની વિચારધારાને લક્ષીને મેટર છે. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Bhabhar.